અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે. અમિતભાઈ, પહેલા તો સ્વાગત ન્યૂઝ કેપિટલ પર. સ્પષ્ટ એક વસ્તુ, સાબરકાંઠા અને સાથે સાથે આપણે સમજી રહ્યા છીએ જ્યાં સુધી વડોદરા, બંનેની વાત આપણે જોઈ રહ્યા છીએ. બીજેપીના ઉમેદવારો બંને એક્સ પર પોસ્ટ કરીને પોતાની ઉમેદવારી પરત ખેંચી લીધી. તેઓ એમ કહી રહ્યા છે વ્યક્તિગત કારણો, અંગત કારણો. રંજનબેનની અમે પ્રતિક્રિયા હમણાં સાંભળી, તેઓ કહી રહ્યા છે દસ દિવસથી જે થઈ રહ્યું છે વડોદરામાં તે તેમને સહન થતું નથી. જે પ્રકારની બદનામી થઈ રહી છે, જે પ્રકારની કોઈ પણ વાતો કરવામાં આવી રહી છે તે તેમને પસંદ નથી અને આખરે તેમણે પોતાની ઉમેદવારી પરત ખેંચી. તમારી પ્રથમ પ્રતિક્રિયા?
મારી એકની બે પ્રતિક્રિયાઓ છે.
જી
પહેલા તો જ્યારથી ચૂંટણીઓ જાહેર થઈ છે, જે દિવસથી ચૂંટણીઓ, લોકસભાની ચૂંટણીઓ જાહેર થઈ છે, ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી જે પણ ઉમેદવારો જાહેર કર્યા એ ઉમેદવારો પોતપોતાના મત વિસ્તારમાં જ્યારે સર્વેમાં ગયા ત્યારે એમણે જોયું કે મંદી, મોંઘવારી, બેરોજગારી, યુવાઓના જે રોજગારના બાબતે, પેટ્રોલ ડીઝલના વધતા ભાવ બાબતે અને ખાસ કરીને જ્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર જે રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાં જ્યાં ગેસ સિલિન્ડરના ભાવ પાંચસો રૂપિયા, સાડી ચારસો રૂપિયા છે અને જે ગુજરાતમાં અગિયારસો, ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોએ જોઈ લીધું કે આ વખતે લોઢાના ચણા ચાવવા સમાનની પરિસ્થિતિ છે. આ વખતે ચૂંટણીઓ જીતવી એટલી એટલી સીધી નથી અને સહેલી નથી. બીજી બાબત, જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ, બે શીર્ષ નેતા ખાસ કરીને અમિત શાહ અને નરેન્દ્ર મોદી, જેમણે બે હજાર ચૌદ પહેલા લોકોને ખોટા અને ઠાલા વચનો આપ્યા હતા, અચ્છે દિન આને વાલે, અબકી બાર મોદી સરકાર, વિકાસ મોડલ, જે ગુજરાતનું વિકાસ મોડલ, ભ્રમિત વિકાસ મોડલ, જેના નામે આખા દેશના મતદારોને છેતરવામાં આવ્યા. હું માનું છું કે હવે આ ગુજરાતનું જે ભારતીય જનતા પાર્ટીનું જૂથવાદ મોડલ છે એ આખા દેશમાં પ્રચલિત થશે ચૂંટણીઓ પહેલા. અને આ ભારતીય જનતા પાર્ટીનું જે જૂથવાદનું મોડલ છે એ પણ વિકાસ મોડલના, ખોખલા વિકાસ મોડલના દાવાની જેમ ગુજરાતથી ચાલુ થઈને આખા દેશમાં તમને આ મોડલ જોવા મળશે. કેમ જોવા મળશે? જે રીતે સત્તાની લાલચમાં વિપક્ષની તમામ રાજકીય પક્ષ છે, પછી મહારાષ્ટ્રના રાજકીય પક્ષ હોય, પ્રાદેશિક પક્ષ હોય, મધ્યપ્રદેશના હોય, ઉત્તર પ્રદેશના હોય, ઝારખંડના હોય કે અન્ય કોઈ પણ રાજ્ય હોય, કર્ણાટક હોય, તેલંગાણા હોય, દેશના તમામ રાજ્યોમાં જ્યાં બિન ભાજપાઈ સરકાર હોય ત્યાંના આગેવાનોને, ચૂંટાયેલી સરકારને જે રીતે સરકારી તંત્ર, સરકારી મશીનરીનો દુરુપયોગ કરીને ભારતીય જનતા પાર્ટીની સરકારે, મોદી સરકારે તોડવાનો હીન પ્રયાસ કર્યો, લોકશાહીને ખતમ કરવાનો પ્રયાસ કર્યો અને એના ભાગરૂપે આડેધડ જે રીતે ભરતી મેળો થયો અને જે ભાજપમાં ભરતી મેળો થયો એમાં કોઈ નીતિ નિયમ જોવામાં ના આવ્યા, તમામ ભ્રષ્ટાચારીઓનો સમાવેશ કરવામાં આવ્યો, જુઠ્ઠાણા ફેલાવનારાઓનો સમાવેશ કરાયો, જે ખુદ અમિત શાહ અને મોદીને અને ભારતીય જનતા પાર્ટીને અપશબ્દો બોલ્યા હોય, જે લોકો ભારતીય જનતા પાર્ટીની નીતિ અને રીતિના વિરોધી હોય, આરએસએસની વિચારધારાના વિરોધી હોય, આવા લોકોનો પણ તેમના પક્ષમાં સમાવેશ કરવામાં આવ્યો.
જી
અને એ સમાવેશથી જે પાયાના કાર્યકર કહેવાય, જેને અત્યારે આપણે રમૂજ ભાષામાં અને સોશિયલ મીડિયામાં જેમને ગાભા મારું કાર્યકર્તા તરીકે ઓળખવામાં આવે છે, દુઃખ સાથે કહેવું પડે છે, આવો શબ્દ પ્રયોગ ના કરવો જોઈએ, પણ સોશિયલ મીડિયામાં જે ભાજપના કાર્યકર્તાઓ માટે જે શબ્દ પ્રયોગ થઈ રહ્યો છે, ગાભા મારું પાયાના કાર્યકર્તાઓ માટે, એ કાર્યકર્તાઓનું મન ક્યાંક કચવાયું છે, એમનું મન દુઃખી થયું છે અને એ લોકો અત્યારે સવાલ કરતા થઈ ગયા છે, શું અમારી આજ આજ વેલ્યુ છે, અમારી આજ કિંમત છે? અને જે બહારથી આવેલા નેતાઓએ ભારતીય જનતા પાર્ટીના ભરતી મેળાનો લાભ લીધો, વિપક્ષના કોઈ પણ આગેવાન નેતાને લાલ જાજમ પાથરવાની, વગર ચૂંટણી જીતે કેબિનેટનો દરજ્જો આપવાનો, મોટા મોટા વચન આપવાના, ડાયરેક્ટ મેન્ડેટ આપી દેવાનો, ભલે મત વિસ્તારના કાર્યકર્તા એને સ્વીકારે કે નહીં, જે એક પ્રકારનું આપખુદશાહી વર્તન કહેવાય, લોકશાહીને
જી.
એટલે અમિતભાઈ, તમે જે રીતે વાત કરો છો તો ભૂતકાળની અંદર કોંગ્રેસે પણ આવું જ કર્યું હતું, કોંગ્રેસની સ્થિતિ આ પછી થઈ હતી.
તબાહ કરતું વર્તન કહેવાય. આ પ્રકારનું યાદવાશાળી આજે ભારતીય જનતા પાર્ટીમાં થઈ રહી છે અને એના જ પરિણામે આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ગભરાઈ ગયા છે. ઘણી જગ્યાએ કોણ બોલો છો? હલો
મયુરભાઈ માકડિયા અમારા ઇનપુટ હેડ છે, જેમનો અવાજ તમે સાંભળ્યો સર.
હલો
અમિતભાઈ, આ ભૂતકાળની અંદર કોંગ્રેસે પણ આવી જ ભૂલો કરી હતી ને?
હલો હલો
કોંગ્રેસે પણ આ જ રીતે આ બધે લાલ જાજમ પાથરેલી હતી, સીધા મેન્ડેટ આપી દીધેલા હતા.
હા, મયુરભાઈ મયુરભાઈ મયુર ચોક્કસ ચોક્કસ મયુરભાઈ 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 મયુર
જી
જી બિલકુલ,
જી
મયુરભાઈ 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 તમારી વાત સાથે થોડી અંશે હું પણ સહમત થઈશ, પણ થોડું આપનું કરેક્શન સુધારીશ.
જી બિલકુલ.
જી.
કોંગ્રેસે પણ ભૂત મયુરભાઈ કોંગ્રેસે પણ ભૂતકાળમાં અન્ય રાજકીય પક્ષોના આગેવાનોનો સમાવેશ કર્યો હશે, પણ ક્યારેય કોંગ્રેસ પાર્ટી ક્યારેય લાલ જાજમ પાથરીને ડાયરેક્ટ ચૂંટણી જીત્યા વગર કેબિનેટનો દરજ્જો ઓફર કર્યો હોય, ક્યારેય લોકશાહીને કચડીને અને બનેલી ચૂંટાયેલી સરકારોને તોડવાનો પ્રયાસ કોંગ્રેસ પાર્ટીએ ક્યારેય નથી કર્યો. આ કોંગ્રેસ પાર્ટીનું કલ્ચર નથી. જે દેશની આઝાદી માટે, જે દેશમાં લોકતંત્રને સ્થાપિત કરવા માટે કોંગ્રેસના વડવાઓએ બલિદાન આપ્યું, કોંગ્રેસના કાર્યકર્તાઓએ જીવનો બલિદાન આપ્યું, એ પાર્ટી ક્યારે લોકતંત્રની હત્યા ના કરી શકે. આ સંઘ અને ભાજપની વિચારધારા છે લોકતંત્રની હત્યા કરી, કોંગ્રેસની કતઈ નહીં.
તો હવે આપણે એક વાત સ્પષ્ટ છે અમિતભાઈ અહીંયાથી સમજવા જેવી કે જે પ્રકારે આ સમગ્ર ઘટના ઘટી વડોદરા ભાજપ કેન્દ્રમાં છે. તમે વાત સમગ્ર દેશની નેતાગીરીની બાકી બધી કરી, પણ વડોદરા ભાજપમાં કંઈક ને કંઈક અંશે અહીં તકલીફો છે. કેતન ઇનામદારની સમગ્ર ઘટના, પછી પોસ્ટર વોર, અચ્છા ત્યાં સુધી પણ વાત હતી કે પોસ્ટર વોરમાં જે સમગ્ર સ્થિતિ થઈ તે હેરી જે વ્યક્તિ હતા હરીશભાઈ, એ પણ ખાસ કોંગ્રેસના સભ્ય હતા. ચલો એ ઘટના પણ થઈ, પણ એ પોસ્ટર વોરની અસર બહુ ઊંડી થઈ. આજે આજે આપણે જોઈ રહ્યા છીએ તે અસર બહુ ઊંડી થઈ અને પછી જ્યોતિબેન પંડ્યાની સમગ્ર ઘટના થઈ. એટલે વડોદરા ભાજપમાં સમગ્ર કેન્દ્ર જે છે તે અહીંયાથી ખાસ જોવા મળે છે, સૌ કોઈની નજર જે છે તે અહીંયા પડે છે.
એ
હા જી જી જી
અમિત અમિતભાઈ, એની અંદર એ પણ ચર્ચા હતી વડોદરા ભાજપની અંદર કે જે પોસ્ટર વોર થયું એની અંદર કોંગ્રેસના કાર્યકરો તો સામે આવેલા, પરંતુ આ કોંગ્રેસના કાર્યકરો ભારતીય
હમ
ચોક્કસ
જનતા પાર્ટીના નેતાને જ મદદ કરતા હતા. આ વાત કેટલી સાચી માનો છો તમે?
જો જો સૌથી પહેલા તો આખા દેશમાં જે રીતે સરકારી મશીનરી, સરકારી તંત્ર અને અધિકારીઓનો દુરુપયોગ થઈ રહ્યો છે, એ પ્રકારે કોંગ્રેસના કાર્યકર્તાઓ પર પાયા વિહોણા આક્ષેપ કરવા, ખોટા કેસો ઊભા કરવા એક અત્યારે ફેશન થઈ ગઈ છે ભારતીય જનતા પાર્ટીની સરકારની. આવા અનેક કેસો થયેલા છે. મારા પોતાના પર પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા સાયબર સેલમાં ખોટા કેસો દાખલ કરવામાં આવે છે, ખોટી માહિતી ઊભી કરવામાં આવે છે, ખોટું ચિત્ર રજૂ કરવામાં આવે છે. બીજી બાબત બીજી બાબત અત્યારે ખરેખર હું કહી શકું કે ભૂતકાળમાં ઘણા લાંબા સમયથી કોંગ્રેસ પર જે આક્ષેપ લાગતા હતા કે ભાઈ કોંગ્રેસ તૂટી રહી છે, કોંગ્રેસમાં જૂથવાદ, આવા શબ્દો હંમેશા કોંગ્રેસ પક્ષના આગેવાનો અને કોંગ્રેસ પક્ષના કાર્યાલયના બ્રેકિંગ ન્યૂઝ બનતા હતા.
હમ
પણ હું માનું છું કે કોંગ્રેસ તો ઘણા લાંબા સમયથી ગુજરાતમાં વિપક્ષમાં છે. છેલ્લા દેશ દસ વર્ષથી ભારતીય રાજકારણમાં જ્યારે અમે વિપક્ષમાં બેઠા છીએ તો અમારા અમારા પાસે કે અમારો કોઈ આગેવાન નારાજ હોય કે અમારે કોઈ માંગણી હોય તો અમે એને પૂરી ના કરી શકતા, એ સ્વાભાવિક બાબત છે. પણ જ્યારે પૂર્ણ બહુમતી આખા દેશમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીને જનમત મળ્યો હોય, પૂર્ણ બહુમતી મળી હોય, ગુજરાત જેવા રાજ્યોમાં પૂર્ણ બહુમત મળ્યો અને છતાં પણ જો આ પરિસ્થિતિ થતી હોય તો હું ચોક્કસ માનું છું અત્યારે ભાજપમાં એક સાંધે અને તેર તૂટે એવી પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટીની છે.
અમિતભાઈ, એક વાત સ્પષ્ટ છે, જે પ્રકારે સમગ્ર ભરતી મેળો વારંવાર આ શબ્દ પ્રયોગ જે છે તે સામે આવે છે અને ત્યારબાદ આ પરિસ્થિતિ જે છે તે હવે જોવા મળી છે. હજુ તો ગુજરાત વિધાનસભાની જે પેટા ચૂંટણી છે એ બાકી છે અને જે સભ્યો જે છે તે કોંગ્રેસ છોડીને ગયા, હવે એમને જો ફરી એકવાર બીજેપીમાં લાવવામાં આવશે તો એમની જગ્યાએ આજ બધી શું ઘટનાક્રમ થવાનો છે એ પણ સમજવું જરૂરી છે આપણે. અમિતભાઈ.
આવનારા દિવસોમાં આ દેશને લોકશાહી, અત્યાર સુધી ભૂતકાળમાં લોકશાહીના લીરે લીરા ઉડતા તો આપણે જોયા જ છે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં. આગામી ભવિષ્યના દિવસોમાં આપ એ પણ જોઈ શકશો જે કરોડો રૂપિયાનું આંધણ કરીને, જે ખંડણી અને વસૂલીની, જે ઇલેક્ટ્રો બોન્ડના નામે વસૂલી કરીને ભારતીય જનતા પાર્ટીએ જિલ્લા સ્તરે તેમના જે કમલમના કાર્યાલયો બનાવ્યા છે, તમને એવા પણ દ્રશ્યો જોવા મળશે કમલમના કાર્યાલયમાં જૂથવાદના, તોડફોડના, અંદરો અંદર ખેંચતાણના અને જે ભાજપની પેટર્ન છે, જે ભૂતકાળમાં ભાજપની પેટર્ન રહી છે, ધોતિયાકાંડ કરવા, પોતાના હરીફ જૂથના નેતાનું અપમાન કરવું, તેને રસ્તા પર દોડાવવું, તેના નામની પત્રિકા વહેતી કરવી, તેના નામની સીડી વાયરલ કરવી, જે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની મોડસ ઓપરેન્ડી છે. આવનારા દિવસોમાં તમે આ ચૂંટણીમાં આવા દ્રશ્યો પણ જોશો એવો મને ચોક્કસ વિશ્વાસ છે.
બિલકુલ, તો પરિસ્થિતિ આ પ્રમાણે.